મારા બાપે મને શીખવાડ્યું છે કે બેટા, સાર વાઢી જવાની, પૈસો રૂપિયો કોઈ દા નહીં લેવાનો. ચમ કે ઈ લઈએ ને તો ચોક વેકવા જ દાગીનો તોય હાથમાં આવી જાય, પણ સાર લઈ જાય ને તો ભેંસ ખાઈ જાય. ભેંસ પુલ્લા કરતા લે, આ જિંદગી કોઈની તાકાત નહીં કે જોર પકડાય. કોઈ શું કરવું નહીં, કન્યા ભોડાલના માંથી બાદરો વાઢી પારો કરીને જતું રહેવું છે. ચોરી કરવી એમાંય બરડા ટાઈટ રાખવા પડે, આજુબાજુ આવીને ઊભા બરડાને ભોઠાઈ પડે. મારો એક નિયમ છે, બાદરો વાઢી જવાનો, પાચેલો હોય કૂણો, પણ કોહણું ઘેર નહીં લઈ જવાનું. આઈડા જરા કેક બરડા ફાડી નાખશે બરડા. એટલે ફાંકી રહેતો નહીં. જોયું, મારા જેટલી હિંમત છે કોઈના ભાઈ? લે આ ના હોય, હેડી જા વાતો કરે ને ક્યોક મારી નાખશે.
આ ખેતરમાં ભારો લેવા જવું છે ને જવું છે પાટણ પેલું. ને એ
બોલો મેઠાજી.
ચો ગયા તા?
આ શેતરમાં ગયો હતો.
એવું છે એમ?
હુવે.
આમ બી શાંતિ છે ને?
હા, શાંતિ છે.
એટલે આ તમારે તો આવડો વાળો બાજરો નહીં લે.
આ શું હતું ખબર?
હા,
આ વિદેશથી લાવ્યો હતો 3 નંબરનું ખાતર.
3 નંબરનો એમ?
હુવે, એટલે 2 નંબરનું નહીં, 3 નંબરનું.
એવું છે એમ?
એક રાતમાં રાતે રાત બાજરો આવડો થઈ ગયો.
ના હોય.
તાણે
હાર જો તા જો.
તાકશો નહીં, જીવ ના રાખતા ના, મારા બહેને લોટે જવાનું થઈ જાય.
ના અરે, અમારે તો ઘણો ઊભો હોય.
એવું એમ?
હમ.
હડા તાન આવજો.
હા જો, મારા ઓળશાન. એટલે આ ગોમમાં નહીં ઘર ને શ્યામમાં ખેતર નહીં ને અરે બાજરો છે વાટ લાવે લે. મને હારે વેમ છે, કોકના ઉઠાઈ ના લાવે, મારો જ ખેતરમાં જવું પડશે. હા,
સોમાં હું બાજરી વાવી છે ને મી વટ પડી ગયો વટ. કન્નું કાર્યથી મારું નામ થઈ જાય કનુજી. ભૂંડ બૂંડ હેરાન નહીં કરતો સોમાં ના. ભૂંડ હેરાન કરીને તો ભૂંડનો જીવ કાઢ લઉં પાછો, હું એ જોયો તો નહીં. મારા ખેતરમાં કોઈ પગ મેલતે. ઓ તારી આ કોની પાથરો મેલેલો હોય એની જાતને ભેડા મારું. આ કન્નું કાળિયાનું ખેતરમાં કોણ આવી લે? જોવા જવું પડશે હવે. પેલો હશે તો ખેતરમાં જ હશે. ખેતરમાં હાથમાં આવી જાય તો એના ભૂક્કા કાઢી નાખું.
હારું ખેતરમાં 2 વીઘામાં 10 ટોલા ખાતર ગયું, પણ હારું મજૂરીને કીધું ને તો મજૂરી ના આયા, એકલાને ફોડવો પડે. હા, મજૂરી વધી ગઈ છે હાલ તો. એ મેળાઈ,
ઓ વાલાઈ,
એટલે તમે આવા તાપનો છો બાદરો વાઢીને હેડે.
એટલે આ મારે એમાં કેવું છે ખબર છે, જાવું છે હટાણું કરવા બરાબર પાટે.
હા હા,
એટલે મૂકો આ ઢોરે પૂછ્યો પડશે ને કે આ તો પારો વાળતા હોય તો થઈ જાય,
ના, અત્યારે કોમ કરવું જરૂરી છે. હું દાદુ હાલ જ 10 ટોલા ખાતર ફોડીને આવ્યા 2 વીઘા.
બરોબર છે.
તાણે મારું મજૂરી કીધું ને 1 કે 2000, 1 કે 1000 રૂપિયા 12 વાગ્યા ના પાછા
હા, અત્યારે શું છે ખબર છે, મજૂરીએ બહુ મૂકે છે ખબર છે ને તમને.
મજૂરી વધી ગઈ છે.
અને ઉપરથી પાછા મોન માગી પૈસા રોકડા જોવી, એટલે અત્યારે આપણે જાતે કામ કરવું સારું.
વાત સાચી. હા હા, પેલા બીજા આવી દારૂડિયા પણ એને તો આપણે એ કોમ કરવું આપણે ગમતું નહીં.
ના રે, આપણા ગામમાં પેલો રહ્યો ને કન્યો દારૂડિયો, તમે લાયેલા બધા?
એને કીધું ને એ તો એવું કે ખબર કે 50 રૂપિયા લો ફળ દો, પણ મગું ના ચાલશે.
હા, એ તો રમણ ભમણ કરો તે તો પીન નાહી જતો, તમને ખબર છે?
વાત સાચી. એ તો ધારણ તો ખાતર ક્ષેત્રમાંથી ઉપાડીને ઘેર લઈ જાય છે નહીં.
વાત સાચી છે. હોય હડો મોડું થાય થોડું એટલે.
હારો હો, એ હો
હો મારા વર્ષા આજ જ લીલો બાજરાનો પૂળો લાવ્યો છે, એટલે એક એના માટે સોંગ થઈ જાય. મેઠાજી ઠાકોર આવું છું બેસો આવું છું હો રાજ, તારે રે માટે રે પૂળો લાવો બેસો આજ. બસ હવે નાસીન પાટણ ભેગો. હા
મારો ઓરછો બાજરામાંથી ચોરી કરી જાય છે, એની જાતને ભેડા મારું. એ વાલા વાલિયા,
આઈ ટોયલી આઈ ગઈ.
એ મેં તને કીધું, તારે મને એવું કહેવાનું, વાલોજી કેમ બોલાવાનું?
અલ્યા શું પૂંછડું?
શું અલ્યા?
તું બાજરાની ચોરી ઉલે કરી લે.
કયો તારો બાજરો?
બાજરાથી પૂળો ઉલે વાઢી ગયો તું.
તને દેખાય છે? જો પૂળો તને દેખાય છે?
તે પૂળો ઉલે વાઢે એમ કે.
એટલે પણ હનો પૂળો વામાં નહીં, મારા આ પેલા મારા સાપરામાં જોઈ લે, ઓય જોઈ લે, મારા ઘરમાં જોઈ લે.
તો તારું ખેતર મારા ખેતર જોડે છે, તને ખબર નહીં પડતી? લે, તું ચોરી કરી લે.
મારે લાગે ઓના લગતે ખેતર છે ને, ખેતર વેચી મારવું પડે, કારે કોક દાડો મરી જાય મારા હાથનો.
પૂળો લાય ભાઈ, તું પૂળો લાય.
એટલે પૂળો તો પેલો મેઠિયો લઈને જતો હતો. એટલે કનુજી, તમે વાત હાજી પૂળા માટે આયા.
હા. હા.
તમારો બાજરો એ હાચો.
હા.
તમારા બાજરાનો પૂળો લઈને કોણ જાવ મેં જોયો તો ખબર છે?
કોણ હતું?
પેલા મેઠોજી નહીં?
ઓ, એની જાતને ભેડું મારું મેઠા.
મેઠિયો આમાં પૂળો ઉપાડી જાતો ને, બહરો થઈ જાતો ને, આ ભારો બંધ્યો તો આ તાણે.
હા, એવું હતું એમ? તો વાલજી તાર હારો ભૂલ થઈ ગયો.
હા રે બા, ઘરે બરે આવો તો માપે બોલજો ને કે બા વેતરી નાખી બા, ખબર નહીં મારી.
ઓહો, જે કાળી મેચ થઈ ગઈ છે મારી ઓળી છે. ચોરી કરીને પૂરા લાવે ને પછી ખવડાવે યાર. આહા, આ તો લાલ બાજરો મારો લે. એ મેઠિયા, મેઠિયા, એ મેઠા, મારે કાંઈ
એનો પોકાર પડ્યો.
આ પૂરો ઉલ્યા લઈ જસ તું.
હે?
પૂરો.
કયો બોલો?
આ લાલ પૂરો તું ચમ લઈ ગયો કે?
તે તારા ખેતરમાં એકલા જ
તો ખબર પડતી નહીં.
અલ્યા એકી થાપ હમણાં લફલે લોબુ કઈ જઈએ હમણાં જોયા, હમણાં બે તડી કરી છે પણ હમણાં.
તેરી જાતા ભેડા મારું ચોરી કરતા હે ચોઈન્ટા.
તે તાર મને મી ચોરી કરી એમ?
કે પૂરો ચમ લાયો ખેતરમાંથી?
હે?
પૂરો ચમ લાયો?
તારું કેવું એવું છે કે તું તારા ખેતરમાં જ હું પૂળો લાવી એવું?
હા હા.
ના વાલા ના,
વાળા જે ચોરી કેમ કરી વાલા બોલ.
મેં નહીં કરી ભાઈ.
यहाँ पर थोड़ी लड़ रहा, मैं लड़ जाएगा तो मजा नहीं आता। बोल जल्दी बोल, ચમ ચોરી કરી કે?
હે?
ચમ ચોરી કરી સોઈન્ટા?
જોન્ટો જોન્ટો નહીં કરવાનું. મેં એક જ થાપે દોત પાડી જાય હમણાં.
હાલો, છે ચોરી કરે છે, ખબર નહીં પડતી બાજરાની? કે બાજરાની ચોરી ચમ કરી?
એક વાત કહો તમે?
કે કે
હે? મેં ચોરી કરી નહીં, પણ તમને ચોર બતાડું હું.
ચોર? ઓહો, કેટલા ચોર ભેગા થયા લે.
એમાં શું ખબર?
હા.
મારે થતું હતું મોડું, બરાબર?
હા હા
હું જાતો તો 108ની ઝડપમાં મારો બાજરો વાટવા, બરાબર?
હા. હમ હમ
હે? અને પછી
હમ એની જાતના ભેડો મારું કાપજી કાપજીએ ચોરી કરી છે. આ કાપલા તારા કાપા વેકું.
આવું. અરે લાભ તો ઉઠાવવો પડશે મારે થોડો.
અરે તમામ પડી છે, એનો બદલો તો લેવો પડે ને યાર.
હં
હાલો તાર ટોકું રહી તમારે લાકડી બાકડી કાઢો.
મારા જો ચાલે હાડો. અલ્યા વાના હાથમાં લાકડી નહીં રે ત્યારે શું કરશે લ્યા? લે આવડી બધી જો લાયા લે. પટી ગયું. લાવ લાવ, મને લઈ લો.
અરે લાકડી છે કે લાકડો?
બરો
આ શું છે આવડું મોટું?
હે
આ લાકડી છે કે લાકડો યાર?
ઓહળો છે ઓહળો.
લાકડી ઉપરથી નહીં તો શું પૂંછડું મારી કોકને.
મારો ઓછો બાજરો વાઢીને તો લાવ્યો છું, મસ્ત ભેજો પાઈ નાખું, પછી બધો બાજરો ખવડાવી દઉં, હોજે 1.5 લીટર દૂધ દઉં.
એ કાપજી,
શું કરો છો?
હો મેરાજી આવો, બેહો બેહો કનુજી.
કાપજી, આ કાળો કેર ચમ કરે હતી? તારે શું દુઃખ પડ્યું કે?
હવે મારે શું દુઃખ પડ્યું લે? ચમ યાર હેજી હેજી ગળા પડી છે?
તમારે તો આપવું જ જોઈએ નહીં દુઃખ.
ત્યાં લાલ્યો બાજરો ચમ છોડે લે?
અલે હે
આ લાલ બાજરો થી ચમ છોડે કે?
આ લાલ બાજરો નહીં કનુજી, આ લીલો બાજરો છે યાર, ગળે ના પડ્યો.
અરે સોઈંટા વેળા કરે તને શરમ નહીં આવતી લે?
એટલે મેઠાજી
એ
હા
હું તમે ચોરી કરેલો લાગુ લ્યા?
બોલે બોલ કોક બોલ.
લાગતા જ નહીં પણ. હા બસ બસ બસ,
કાપલાને કાપા વેરી નાખું હું.
શાંતિ રાખો. હજુ રહ્યો સુરદાર થયો નહીં, બરાબર?
ના ચોર થઈ ગયો. આ લાલ બાજરો મારો જ છે.
એ ઉભા તો લ્યા. એમાં એવી વાત છે કે આરા રે ગોમમાં ગયા હતા, બરાબર?
બોલો.
અને પીન મારા ઘેર આવ્યા હતા, મને એને બે થાપો છોડી હતી.
હે પણ એ બે થાપો તમે જોડી તે તમે જોણા નહીં જોણા, મને ચમ મરાવરાવો છો?
પણ વગર કોને? એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
ચોરી કરી કે નહીં કરી? બોલ બોલ બોલ.
બસ બોલે. એને વગર કોમની મને બે થાપો છોડી કે તું ભાડાઓ લાવી દીધો છે બાજરાનો.
પણ તે તમે લાવ્યા તમે જોણો.
અમે લાયા એમ તાણે અમે બાજરો હડવા જતા હતા, તાણે પેલો ભારો ચોથી પાણી તમે આવતા હતા કોડો
હા તે મેં હરે વેચાતું નહીં રાખ્યું ખેતરમાં?
ચોકણ લ્યાર કે વેસા તો હરવી રાશી
અલ્યા તારા બાને શેખર નહીં, તું શું યાર પથારી ફેવરી ખોટી હાથું કેમ છે કીધું લીધું એ યાર.
હાર ઓડો સો એને હરવી વેસાત રાશી, બરાબર?
હા
ખાજો તમારા બાપની સોંગ ખાજો. ખો ખોડો.
કા
નહીં, મારા બાપની જોગન હો મીત બાટ્યો છે.
હે તી વાડો છે
લે આ શું
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સોઈંટા સોઈંટા
ઓમાય. મને હેજી વેજી થી બે થાપો આ કન્યાના હાથે ખવડાવી છે, બરાબર?
ખવરાય ખવરાય. સોઈંટા કો કોણ કો કો એક ડાયલોગ માર દો.
લઈ લો, લઈ લો. એમાં કેવું છે ખબર છે? કોઈનું હરામનું ખાવું નહીં, કોઈનું ચોરી કરીને ખાવું નહીં, ખાવું તો હકનું ખાવું, ના કે ખાવું નહીં, સમજ્યા?
હા સોઈંટા.
ને ચોરી કરીને ખાવ તો માર ગોળ માર ખાવી, બરોબર?
હા, સમજ્યા? હવે કોનામાં જાતા નહીં.
હા મેઠાજી, મેઠાજી હટો હટો મેઠાજી.
જોડો દે હવે. મારા હોય છે ગામમાં નહીં ઘર રેવા, નહીં ખેતર. એટલે આરે કોકની ચોરી કરી કરીને ખાય છે, મને શું કહેવાનું હવે?
અલ્યા મારો ઓળશો આટલા દાડા મારા બાજરા ઉપર જીવો છે.
હડો.
હટો, આ લાકડી લઈને તમારી.
એલા પેર જોતી ચોરી કરી છે, જોજે કેવડી છે, ગોઠેવાળી છે, હગી હે નહીં, સમજો?
શું છે ખબર છે?
હા, તારે નવી લાભી, તારે શું કરી જાણવાથી?
મારે નવી લાવવી.
આ મારું 500 પાટણ. હા.